UNSC સુધારામાં ભારત દાવેદાર હોવાનું નિવેદન આપતા IGN અધ્યક્ષ તારીક અલ બનાઈ. યુનાઇટેડ નેશન્સના સુરક્ષા પરિષદના સુધારા અંગે કુવૈતના સ્થાયી પ્રતિનિધિ અને ઇન્ટરગવર્નમેન્ટલ નેગોશિએશન્સના અધ્યક્ષ તારીક અલ બનાઈએ જણાવ્યું હતું કે, ગત વર્ષે મને ભારતની મુલાકાત લેવાની તક મળી હતી અને ત્યાં ઉચ્ચ સ્તરે ચર્ચા કરવામાં આવી હતી. સુધારેલી પરિષદનું લક્ષ્ય પ્રતિનિધિત્વ હોવું જોઈએ. સ્પષ્ટ છે કે ભારત આજે વૈશ્વિક સ્તરે મુખ્ય ખેલાડી છે, પરંતુ યુનાઇટેડ નેશન્સના 193 સભ્ય દેશો છે. જો પરિષદના સભ્યોની સંખ્યા 21થી 27 સુધી વધારવાની નિર્ણય લેવાશે, તો નિશ્ચિત રૂપે ભારત તે માટે દાવેદાર રહેશે અને સમગ્ર સભ્યપદના ઘનશ્યામભાઈ આધીન રહેશે. ભારત લાંબા સમયથી UNSCના સ્થાયી સભ્યપદ માટે દાવેદારી રાખી રહ્યું છે. ભારતના સ્થાયી પ્રતિનિધિ પર્વતનેની હરીશે જણાવ્યું હતું કે, 1965 પછી UNSCમાં કોઈ મહત્વપૂર્ણ સુધારા થયા નથી. IGN પ્રક્રિયા અસરકારક નથી અને કેટલાક દેશોની સહમતિની જીદ UNSC સુધારાને અટકાવે છે. G4 દેશો, ભારત, બ્રાઝિલ, જર્મની અને જાપાન UNSCના સ્થાયી સભ્યપદ માટે પરસ્પર સમર્થન આપે છે. IGN પ્રક્રિયામાં પારદર્શિતા લાવવા માટે કોશિશો થઈ રહી છે, જેમાં બેઠકની વેબકાસ્ટિંગ અને દસ્તાવેજોની ઉપલબ્ધતા શામેલ છે. UNSC સુધારાની પ્રક્રિયા ધીમી ગતિથી આગળ વધી રહી છે. IGNના અધ્યક્ષ તારીક અલ બનાઈએ જણાવ્યું હતું કે, UNSC સુધારાની તાત્કાલિક જરૂરિયાત છે અને વિકાસશીલ દેશોને વધુ પ્રતિનિધિત્વ આપવું જોઈએ.
I had the pleasure last year, as I did this with my distinguished co-chair, Axel Marschik, to actually visit India and have a conversation there at the highest level. And the goal of this reformed council must be representative. And yeah, obviously India is a main player on the world stage today, but it is a membership of 193 countries, right? And the consideration is representative for everybody and the whole membership of the United Nations. So surely if the decision is made that the expansion of the council goes to from anywhere from 21 to 27 members, then surely India will be a contender in that and will be subject to the decision of the wider membership.